જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું, કેમ કે આપણા લોકો જતા ને બધા મજામાં જોઈશે. અત્યારે વાગવાનું થઈ ગયા સવારના આઠ અને અત્યારે આપણે શું કરવા જવાનું? દર્શન કરવા માટે જવાનું છે. ચાલો ફટાફટ દર્શન કરતા આવી, દર્શન કરીને મળીએ. જો વાં દર્શન કરવાના છે, ફટાફટ બેસી જઈએ દર્શન કરવા માટે. ચાલો ફટાફટ દર્શન કરી પછી મળીએ. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા આઠ ને દસ. દર્શન કરીને ઉતર્યા છે. અહીંયા ચોપડા પડ્યા છે દસમાના, કાલે કાઢ્યા ને એ બધા ચોપડા છે બધા. અને આ કબાટમાંથી પહેલાં ઠેલો લેવાનો છે. જો આ ખોલ્યું, પછી આ ઠેલો લઈને જવાનું હોય એટલે આ ઠેલો આમ બહાર કાઢી લીધો અને હવે આમાં ચોપડા ભરી લેવાના, બરાબર? અને હવે આપણે ચોપડા ભરી લે ફટાફટ, પછી મળીએ થોડી વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા આઠ ને તેર થઈ ગઈ અને અત્યારે આપણે જવાનું સ્કૂલે, સ્કૂલે નહીં ટ્યુશનમાં. તો ચાલો આપણે ટ્યુશનમાં જતા આવીએ, ટ્યુશનમાંથી આવીને મળીએ થોડીક જ વારમાં. તો ટ્યુશનમાંથી આવીને મળીએ ફટાફટ.
A few moments later.
મિત્રો, અત્યારે આપણે ટ્યુશનમાંથી ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર જેવું થયું છે. અત્યારે આપણે જમવા બે ગયા ફાઇનલી. અને જમવામાં એવું કંઈક છે, જોઈ લ્યો તમે. જમવામાં છે કંઈક આવું, ચોરા દાણાનું શાક, રોટલી, બી અને છાશ. આવું બધું મસ્ત મજાનું શાક, રોટલી અને બી અને છાશ છે. તો હવે જમવું તો પડે જ મિત્ર. તો ચાલો જમી લે ફટાફટ, પછી મળીએ જમી લીધા પછી. તો ચાલો જમી લઈએ. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા કેટલા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા સાડા અગિયાર અને અત્યારે આપણે લેસન કરવા બેસવાનું છે. ચાલો લેસન કરી લઈએ ફટાફટ, પછી મળીએ. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર અને અત્યારે આપણે લેસન થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. આવી રહ્યો ચોપડા, જોઈ શકો ને? હજી ચોપડા નથી મૂક્યા. અને આપણે એક બ્લોગ વિડીયો એડિટ કરીને મૂકી દીધો અપલોડ કરવા હાટું. આવી રહ્યો જોહન આવી ગયો હે, જોવાનું ભૂલતા નહીં. હવે યાર નાખી દીધો બરોબર. અને અત્યારે થોડીક વાર બેઠા, અપલોડ થઈ જાય એટલે ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવી દેવાનું, બધું ચડાવી દેવાનું. અને ખાસ સૂચના છે ભાઈ, અને આપણે એક વસ્તુ નવું ચાલુ કર્યું છે હું તમારે માટે, બરોબર છે? ઊભા રહેજો.
આ જોઈ લ્યો, નવી ચેનલ ખોલી દીધી છે તમને, WhatsApp channel, બરોબર? આ બધા છે, આ ચેનલ નામ છે. નો આવે, બરોબર, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેમાં જઈને ક્લિક કરીને ફોલો કરી લે ફટાફટ, બરોબર? આપણી WhatsApp ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણે થોડીક વાર બેસી અને આ બ્લોગ અપલોડ થઈ જાય એની રાહ જોઈએ. મિત્રો, વાગવામાં થઈ ગયો પોણો અને અત્યારે આપણે તૈયાર થવાનું છે. તૈયાર થવામાં પહેલાં એવું કરવાનું છે, ચોપડા પેક કરવાના છે. ચોપડા પેક કરીને ઓફ ડ્રેસમાંથી સ્કૂલ ડ્રેસમાં જવાનું છે. તો ચાલો ફટાફટ રેડી થઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, વાગવામાં થઈ ગયો એક અને અહીંયા આપણું ચો બેગ પડ્યું અહીંયા આપણે અને રેડી થઈ ગયા, બરોબર? અને અહીંયા સાફ સફાઈ હાલે ઘરની. અત્યારે આપણે જવાનું સ્કૂલે. તો ચાલો હવે આપણે સ્કૂલે તો જવું પડે ને, તો ચાલો હવે સ્કૂલે જઈએ, પછી મળીએ સ્કૂલેથી આવ્યા બાદ. મિત્રો, અત્યારે આપણે સ્કૂલેથી ઘરે પહોંચી ગયા છે અને અત્યારે વાગમ થઈ ગયા છ અને અત્યારે આપણે શું કરવાનું ખબર છે? થોડીક વાર વાંચી લેશું, પછી ક્યાંક બહાર જવાનું છે. ફટાફટ બ્લોગ વિડીયો બન્યા રહેજો. ચાલો ફટાફટ વાંચી લઈએ, પછી મળ્યા થોડીક જ વારમાં, પછી આપણે ક્યાંક જવાનું છે, જાશું. અત્યારે ફટાફટ વાંચી લઈએ. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે આઠ ને બેતાલીસ અને અત્યારે આપણે વાંચવાનું થઈ ગયું, લખવાનું થઈ ગયું એકદમ પૂરું અને અત્યારે આપણે બેસવાનું છે જમવા માટે. ચાલો જમવા જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા સાડા નવ અને અત્યારે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે કોક આવી ગયું આપણા ઘરે. શું નામ તારું?
કૃષ્ણા.
તો હવે
અત્યારે આપણે વ્લોગ બનાવશી.
તો હવે વ્લોગમાં શું કરવાનું?
એટલે ઓમભાઈને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, પછી શેર કરજો, કમેન્ટ કરજો. ઓમભાઈને બધું કરી દેજો. ઓમભાઈ બહુ જ સરસ વિડીયો બનાવે છે, એના વિડીયો જોજો અને લાઈક સબસ્ક્રાઈબ બધું કરી દેજો.
તો હાલો એ બને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે વાગવામાં થઈ ગયા સાડા નવ અને અત્યારે આપણે મળીએ સવારે ડાયરેક્ટ. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
The next day.
Good morning, સુપ્રભાત, કેમ છો બધા મજામાં? સુખનો સૂરજ ઉગી ગયો છે મિત્રો. અત્યારે વાગવામાં થઈ ગયા સવારના આઠ ને દસ અને અત્યારે આપણે દર્શન કરીને આવી આવ્યા હતા અત્યારે. અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે શું કરવાનું ખબર છે? સૌથી પહેલાં આપણે અત્યારે ચોપડા પેક કરવાનું છે. ચાલો ફટાફટ ચોપડા પેક કરી લઈએ. ટ્યુશનના જવા માટેના ચોપડા પેક કરી લઈએ ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. અત્યારે વાગવામાં થઈ ગયા સાડા આઠ અને અત્યારે આપણે આ ચોપડા લઈને જવાનું છે ટ્યુશનમાં. તો ચાલો આપણે ટ્યુશનમાં જતા હોઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો અત્યારે વાગવામાં થઈ ગયા પોણા અગિયાર અને અત્યારે આપણે ટ્યુશનમાંથી ઘરે પહોંચી ગયા. મોજ ને, ટ્યુશનમાંથી મસ્ત મજાનું ભણીને આપણે ઘરે પહોંચી ગયા અને અહીંયા અત્યારે જમવાનું બની રહ્યું છે અને જમવામાં છે રોટલી, અને અહીંયા ચિપ્સ બટેકાનું શાક મસ્ત મજાનું. તો હાલો હવે જમી લેવાય ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. આપણે અત્યારે જમી લીધું મસ્ત મજાનું અને અત્યારે વાગવામાં થઈ ગયા છે બારમાં, થોડીક વાર છે એટલે કહું ને રાઈટ ટાઈમ એક ને પચાસ, અગિયાર ને પચાસ થઈ છે. અત્યારે હવે આપણે જોવાનું છે એ વાંચવા માટે, કેમ કે વાંચવું તો પડે ને મિત્રો. હા તો વાંચવું પડે. હાલો જો આજે બેગ અહીંયા પડ્યા, હાલો એ જ બેગમાંથી ચોપડા કાઢી વાંચવા લખવાનું કરવાનું, કેમ કે ભણવું પડે. નહીં ભણવું નહીં, વાંચવું પડે. વાંચવું નહીં લખવું પડે, લખવું નહીં વાંચવું પડે. કંઈક થતું હોય છે આડેધડ કરી નાખી, આડેધડ શું ઓલો વાંચવાનું લખવાનું કરી નાખી, બરાબર ફટાફટ હાલો.
कैसा लगा मेरा मजाक?
અને પછી આપણે ઠોઠા દેખશું અત્યારે ભલા પટ્ટાવાળા કરી નાખીએ, આ ભોળો આ બધું આ બધું આ આ બધું વાંચવાનું લખવાનું બધું કરવાનું છે, તો બધું કરી લે ફટાફટ. પછી મળીએ થોડીક જ વાતમાં. મિત્રો અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયો એક ને માં પંદર મિનિટની વાર છે, બરોબર? એટલે કે બાર ને પિસ્તાલીસ થઈ ગઈ છે. ચોપડા થઈ ગયા એકદમ પેક. આહ મજા મજા. તો હવે અત્યારે આપણે ફટાફટ કપડાં બદલાવવા પડે સ્કૂલના ડ્રેસમાં, કા મમ્મી? તો ચાલો હવે આપણે સ્કૂલના ડ્રેસમાં આવી જઈએ ફટાફટ. એટલે સ્કૂલના ડ્રેસ પહેલે પછી મળીએ થોડીક જ વારમાં. અત્યારે આપણે કપડાં બદલાઈને થોડીક વાર બેઠા હતા અને અત્યારે આપણે વાગવામાં થઈ ગયો એક ને પંદર અને અત્યારે આપણે જવાનું છે સ્કૂલી, ઈ સ્કૂલે જવાનું છે, ઈ સ્કૂલે. તો ચાલો આપણે સ્કૂલે પહેલા ફટાફટ જઈ આવી, ભણી આવી, પછી આવીને મળીએ થોડીક જ વાતમાં.
A few moments later.
મિત્રો અત્યારે આપણે જવાનું છે હેર કટિંગ માટે અને અત્યારે આપણે ટ્યુશન સ્કૂલેથી ઘરે પહોંચી ગયા અને અત્યારે વાગવામાં થઈ ગયા પોણા છ અને અત્યારે આપણે હેર કટિંગ માટે જવાનું છે. Cut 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 એમ કરવાનું ત્યાં જઈને. હાલો ફટાફટ હેર કટ કરાવીએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો અત્યારે આપણે વાગવામાં થઈ ગયા છે પોણા આઠ અને અત્યારે આપણે હેર કટિંગ કટિંગ કરાવીને આવી ગયા છીએ ફટાફટ દુકાને. અને અત્યારે અહીંયા છે મિતેશભાઈ, શું કહે?
બોલો ને. મોજ.
તો હવે
હવે શું બેઠા એ જો ફ્રી.
તો ક્યારે જાવ? તો થોડુંક કામ કરો હવે.
કાંઈ કામ હમણાં કરીને જ આવ્યા.
આ કઈ વાંધો નહીં હો, રોવામાં ડાયા થઈ જાવ.
તો અત્યારે હવે આપણે મોજ કરી આવી રીતે. તો ચાલો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે વાગવામ થઈ ગયા પોણા નવ અને અત્યારે આપણે બ્લોગ વિડીયો એન્ડ કરવો છે કે નહીં? કરવો જ છે. અત્યારે આપણે ઘરે જવાનું, બરોબર? અત્યારે બ્લોગ વિડીયો એન્ડ કરી લઈએ, કેવું રહે? સારું રહે કે નહીં રહે?
સારું રહેશે. બીજું હોય શું, અમે ભેગા આવ્યા તમારા ભેગા.
તો બ્લોગ એન્ડ કરી નાખીએ ને?
કરી નાખો.
તો ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળે નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં બધા લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
જલ્દી કરજો.
મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં બધાને હર હર મહાદેવ.